નમસ્કાર મિત્રો, CrackPoint યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગુજરાત પાક્ષિક જે એક ચાર બે હજાર પચીસનો જે અંક છે એ અંકમાંથી નીકળતા કેટલાક અગત્યના પ્રશ્નો જે છે એ પ્રશ્નોને એમસીક્યુ સ્વરૂપે જોવાના છીએ, જે આપને આવનારી પરીક્ષા એટલે કે ખાસ કરીને રેવન્યુ તલાટીઓની પરીક્ષા જે ચૌદ સપ્ટેમ્બરે યોજાવાની છે તો એમાં આપણે ઉપયોગી થાય તે હેતુથી આપણે છેલ્લા છ મહિનાનું જે પણ પાક્ષિક જે છે એને આપણે પ્રશ્નોત્તરી સ્વરૂપે એમસીક્યુ સ્વરૂપે આપણે જોઈ રહ્યા છીએ. અગાઉ બંને વિડીયો બે વિડીયો અપલોડ કરેલા છે, ભાગ એક અને ભાગ જેમાં ગુજરાત પાક્ષિકના માર્ચ મહિનાના બંને અંકોનો સમાવેશ કરેલો છે. પહેલી તારીખનો અને સોળ તારીખનો માર્ચ મહિનાના બંને અંકોનો જે છે વિડીયો આપણે બનાવી ચૂક્યા છીએ. તો એ વિડીયો આપણે ના જોયો હોય તો બંને વિડીયો જોઈ લેશો, જેથી કરીને પૂરેપૂરા છ મહિનાનું આપણે કવર થઈ જાય. તો આજનો વિડીયોમાં આપણે એક ચાર બે હજાર પચીસનો જે ગુજરાત પાક્ષિકનો અંક છે એ અંકમાંથી કેટલાક અગત્યના પ્રશ્નો નીકળે છે એ પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો વધુ સમય ના લેતા વિડીયોની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે, ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરનું ઉદ્ઘાટન કયા શહેરમાં થયું હતું? ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરનું ઉદ્ઘાટન જે છે આપણા ગાંધીનગર ખાતે આવેલ ગિફ્ટ સિટી ખાતે એનું ઉદ્ઘાટન થયું હતું. આગળનો પ્રશ્ન જોઈએ, વિરાસત ભી વિકાસ ભી નો અભિગમ અપનાવી કયા મંદિર ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શો શરૂ કરવામાં આવ્યો છે? તો લાઇટ એન્ડ સાઉન્ડ શો જે છે આપણા હાટકેશ્વર મંદિર વડનગર ખાતે શરૂ કરવામાં આવ્યો છે. આગળનો પ્રશ્ન જોઈએ તો જળ સંગ્રહ માટે દેશભરના લોકોને કયા અભિયાન હેઠળ જોડવામાં આવી રહ્યા છે? જળ સંગ્રહ માટે દેશભરના લોકોને જોડવામાં આવી રહ્યા છે એક અભિયાન અંતર્ગત, તો એ અભિયાનનું નામ છે કેચ the rain. શું નામ છે? Catch the rain. આગળનો પ્રશ્ન છે, ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સમાં કયા રાજ્યના રમતવીરોએ પ્રથમ, બીજું અને ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે? તો ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સની અંદર પ્રથમ સ્થાને હરિયાણા, બીજા ક્રમે તમિલનાડુ અને ત્રીજા ક્રમે ઉત્તર પ્રદેશ રહ્યું હતું. આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતીય સંસ્કૃતિમાં ફાગવા ગીતો કયા દેશોમાં લોકપ્રિય છે? આપણા જે ભારતીય સંસ્કૃતિના ફાગવા ગીતો છે એ અન્ય જે દેશ છે ટ્રિનિદાદ અને ટોબેગો, આ બંને દેશોમાં લોકપ્રિય છે. ટેક્સટાઇલ વેસ્ટના રિસાયકલિંગ માટે કયું શહેર વૈશ્વિક હબ તરીકે ઉભરી રહ્યું છે? જવાબ આવશે પાનીપત, હરિયાણા. ટેક્સટાઇલ વેસ્ટનું રિસાયકલિંગનું હબ તરીકે વિકસી રહ્યું છે પાનીપત, હરિયાણા. સુનીતા વિલિયમ્સ નાસાના કયા મિશનમાં સામેલ હતા? તો નાસાનું જે તાજેતરનું જે અવકાશયાન જે હતું મિશન એમાં સામેલ હતા. એ મિશનનું નામ છે ક્રૂ નાઇન મિશન. આગળનો પ્રશ્ન જોઈએ તો વડનગરના હાટકેશ્વર મહાદેવ મંદિરને નવીનતમ લાઇટ એન્ડ સાઉન્ડ શોથી સજ્જ કરવાનું કાર્ય કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા આજે છે કાર્ય કરવામાં આવ્યું છે, સાઉન્ડ શોથી સજ્જ કરવામાં આવ્યું છે.
આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાત રાજ્યમાં કયા મંત્રાલય દ્વારા ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર પોલિસી જાહેર કરવામાં આવી છે? તો કયા મંત્રાલય દ્વારા ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર પોલિસી જાહેર કરવામાં આવી છે? તો જવાબ આવશે વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ દ્વારા આ પોલિસી જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં જીએચસીએલ દ્વારા દહેજમાં દેશનો સૌથી મોટો કયો પ્લાન્ટ કાર્યરત કરવામાં આવ્યો છે? તો એ પ્લાન્ટનું નામ છે ક્લોરોટોલ્યુઇન પ્લાન્ટ. આગળનો પ્રશ્ન જોઈએ, સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનના અસરકારક અમલીકરણ માટે કઈ કમિટીની રચના કરવામાં આવે છે? તો આપણે જે અભિયાન ચલાવી રહ્યા છે, શું નામ છે અભિયાનનું? સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત. આના અસરકારક અમલીકરણ માટે કમિટીની રચના કરી છે. કમિટીનું નામ શું છે? Steering committee. શું નામ છે? Steering committee. આગળનો પ્રશ્ન જોઈએ, સર્વ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશન દ્વારા કઈ સ્પર્ધાનું ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો? તો એમાં જવાબ આવશે ગુજરાત સાંસ્કૃતિક વિવિધતા સ્પર્ધા. મિત્રો, આપણે પ્રશ્નો થોડા ઝડપથી લઈ રહ્યા છે, જેથી કરીને ટૂંક સમયમાં, ઓછા સમયમાં વધુ પ્રશ્નો સમાવી શકાય અને આપનો જે કિંમતી સમય છે એ બચે. બિનજરૂરી ચર્ચા ન કરતા ઝડપી પ્રશ્નો અને તેના જવાબ લઈશું. આપણે એ પ્રકારે પ્રશ્નોને જવાબ લીધા છે કે પ્રશ્ન ત્યારબાદ ચાર ઓપ્શન આપવામાં આવ્યા છે. આ ચાર ઓપ્શન આપણે એટલા માટે નથી બોલતા કે આપણા મગજમાં ચાર ઓપ્શન ફિટ ના થઈ જાય. માત્ર તમારે આની પર નજર નાખવાની છે, જેથી કરીને સાચો જવાબ તરત જ તમારા માઇન્ડમાં આવે. આપણે વાંચેલું છે અગાઉ, તો તરત જ આપણે એ સાચો જવાબ આપણા મગજની અંદર લાઇટ થાય એના માટે કરીને ચાર ઓપ્શન આપ્યા છે. આપણે સીધો જ એનો જવાબ બોલીએ છીએ, જેથી કરીને એ આપણે જવાબ જે છે આપણે યાદ રહી જાય. આગળનો પ્રશ્ન જોઈએ, ગિફ્ટ સિટીમાં ઇન્ફાનિયન ટેકનોલોજી ઇન્ડિયાના નવા ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર જે છે એનો શુભારંભ કોણે કર્યો છે? તેનો શુભારંભ કર્યો છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા મુખ્યમંત્રી શ્રી છે, એમણે શુભારંભ કર્યો છે. ભારતને ટેકનોલોજી ક્ષેત્રે સક્ષમ બનાવવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કઈ ટેકનોલોજી પર વિશેષ ભાર મૂક્યો છે? કયા ક્ષેત્રે સક્ષમ બનાવવા માટે? ટેકનોલોજી ક્ષેત્રે. શાની પર ભાર મૂક્યો છે? તો જોઈએ, એઆઈ અને સેમિકન્ડક્ટર ટેકનોલોજી પર વિશેષ ભાર મૂક્યો છે. વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી કયા શહેરમાં કરવામાં આવી હતી? તો વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી જે છે એ અમદાવાદ ખાતે કરવામાં આવી હતી. આગળનો પ્રશ્ન જોઈએ, ઉમરાપુરમાં દશબ્દી મહોત્સવ કયા માતાજીના મંદિરના દસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે યોજાયો હતો? ઉમરાપુરમાં દશબ્દી મહોત્સવ યોજાયો હતો. કયા માતાજીના દસ વર્ષ પૂર્ણ થયા મંદિરના એના માટે યોજાયો હતો? તો એ ઉમિયા માતાજીના. આ પ્રશ્નને બીજી રીતે પણ જોવો હોય તો કે દશબ્દી મહોત્સવ ક્યાં યોજાયો હતો? તો ઉમરાપુરમાં, બરાબર છે. તો એ દરેક ફેક્ટ આપણે યાદ રાખીશું. આગળનો પ્રશ્ન જોઈએ, રમતગમત રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ સોમનાથ બીચ સ્પોર્ટ્સ ફેસ્ટિવલનો શુભારંભ કરતા કઈ રમત રમીને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો? તો કઈ રમત રમીને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો હર્ષભાઈ સંઘવીએ? તો જવાબ આવશે વોલીબોલ રમીને. આ પ્રશ્નનો આપણે બીજો પણ પ્રશ્ન નીકળી શકે કે સોમનાથ બીચ સ્પોર્ટ્સ ફેસ્ટિવલનો શુભારંભ કોણે કરાયો? તો આપણા રમતગમત રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ. એનો શુભારંભ ક્યાં કરવામાં આવ્યો? તો સોમનાથ ખાતે. બરાબર છે. આગળનો પ્રશ્ન જોઈએ. વિદ્યાર્થીઓ સાયબર ફ્રોડ અંગે જાગૃત થાય તેવા ઉદ્દેશથી કવચ કેન્દ્ર યોજના અંતર્ગત કઈ સ્પર્ધા યોજાઈ હતી? તો કવચ કેન્દ્ર યોજના અંતર્ગત જે વિદ્યાર્થીઓ સાયબર ફ્રોડ અંગે જાગૃત થાય તે માટે સ્પર્ધા યોજાઈ હતી, સાયબર રક્ષક નાટ્ય ઉત્સવ સ્કીટ સ્પર્ધા. આગળનો પ્રશ્ન જોઈએ. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ગાંધવી એટલે કે હર્ષદ ખાતે હર્ષદ માતા મંદિર પરિસરના ફેઝ વનનું ખાતમુહૂર્ત કોણે કર્યું હતું? તો એ આપણા જે મંત્રી છે, પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા, એમનું ખાતમુહૂર્ત કર્યું હતું. પાણીનો સમગ્ર વહીવટ સો ટકા મહિલા સંચાલિત પાણી સમિતિ દ્વારા કરીને જળક્રાંતિનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડનાર ગામ કયું છે કે જ્યાં આગળ સો ટકા મહિલા સંચાલિત પાણી સમિતિ ચાલે છે? પાણીનો સમગ્ર વહીવટ જે છે તમામ મહિલાઓ દ્વારા થઈ રહ્યો છે. ગામનું નામ છે પાંગરબારી ગામ. શું નામ છે? પાંગરબારી. ભારતનું પ્રથમ ગ્રીનફિલ્ડ મુદ્રા મુન્દ્રા પોર્ટ કયા ધોરણે વિકસાવવામાં આવ્યું છે? તો ભારતનું પ્રથમ ગ્રીનફિલ્ડ મુન્દ્રા પોર્ટ જે છે એ બૂટ ધોરણે વિકસાવવામાં આવ્યું છે. બૂટનો મતલબ છે બિલ્ડ, ઓવન, ઓપરેટ અને transfer. Build, own, operate and transfer. આગળનો પ્રશ્ન જોઈએ તો Cyber Centre of Excellence project રાજ્યના નાગરિકોને કયા પ્રકારના ફ્રોડથી બચાવવા માટે શરૂ કરવામાં આવ્યો છે? તો Cyber Centre of Excellent project રાજ્યના જે નાગરિકો છે એમને ડિજિટલ ફ્રોડથી બચાવવા માટે શરૂ કરવામાં આવ્યો છે. વલસાડ યુનિટી મેરાથોનને લીલી ઝંડી આપી દોડવીરોને પ્રોત્સાહિત કોણે કર્યા હતા? તો જે છે વલસાડ ખાતે યુનિટી મેરાથોન યોજાઈ હતી અને લીલી ઝંડી કોણે આપી હતી? તો નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ. Gujarat Energy Transmission Corporation Limited એટલે કે જેટકોને કયા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું છે? તો જેટકોને Best Performing Power Transmission Utility એટલે કે સીબીઆઈપી એવોર્ડ બે હજાર ચોવીસથી સન્માનિત કરવામાં આવ્યું છે.
કયા સરોવર પર ટુલો બુલો નેવિગેશન પ્રોજેક્ટ કાર્યરત છે? પ્રોજેક્ટનું નામ છે ટુલો બુલો પ્રોજેક્ટ, નેવિગેશન પ્રોજેક્ટ, અને એ જે છે એ વુલર સરોવર પર કાર્યરત છે. આગળનો પ્રશ્ન જોઈએ, શ્રમિકો માટેની જે મુશ્કેલીઓ અને પ્રશ્નોના નિવારણ માટે રાજ્ય સરકારના શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગની શ્રમ આયુક્તની કચેરી દ્વારા કયું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે? તો એ પોર્ટલ જે છે એ શ્રમ સેતુ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. શા માટે? કે શ્રમિકોને જે મુશ્કેલીઓ પડે છે એને નિવારવા માટે. કોના દ્વારા આ પોર્ટલ રજૂ કરવામાં આવ્યું છે? તો શ્રમ આયુક્તની કચેરી દ્વારા. આગળનો પ્રશ્ન જોઈએ, શ્રમ સેતુ પોર્ટલમાં કયા મોડ્યુલ કાર્યરત છે? તો શ્રમ સેતુ પોર્ટલમાં કેસ એન્ડ ક્લેમ મોડ્યુલ જે છે એ કાર્યરત છે. તો આ હતો મિત્રો આજનો એટલે કે પાક્ષિકનો અંક એક ચાર બે હજાર પચીસમાંથી નીકળતા કેટલાક અગત્યના પ્રશ્નોનો વીડિયો. વીડિયો આપને ગમ્યો હોય તો લાઇક કરશો, મિત્રો સાથે શેર કરશો અને વીડિયો અંગેના પ્રતિભાવો કોમેન્ટમાં જરૂરથી જણાવશો, જેથી કરીને કંઈ બદલાવ લાવવાની જરૂર હોય તો એ બદલાવ લાવી શકાય. રોજે રોજ આવા શૈક્ષણિક વીડિયો જે છે, કરંટ અફેર્સ, પાક્ષિકના વીડિયો મેળવવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જે છે નોટિફિકેશન ઓન કરી લેશો, જેથી કરીને જેવો વીડિયો અપલોડ થાય એવો આપને તરત જ નોટિફિકેશન મળી રહે. અહીંયા આપણે વીડિયો સમાપ્ત કરીએ છીએ. જય હિન્દ.